નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વિસાવદરના ચાંપરડા ખાતે આવેલી જય અંબે હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફની ઉમદા કામગીરીએ એક દર્દીનો જીવ બચાવ્યો છે. આ ઘટના ચક્રવાત ન્યૂઝના પત્રકાર કિશન વેકરિયાના ધ્યાને આવી, જ્યારે તેઓ હોસ્પિટલની મુલાકાતે ગયા હતા. ઘટનાની વિગતો અનુસાર હોસ્પિટલમાં વેઇટિંગ એરિયામાં ધનસુખભાઈ નામના એક દર્દી એકલા હતા. અચાનક તેમની તબિયત લથડી અને તેઓ ગંભીર હાલતમાં જોવા મળ્યા. આ દરમિયાન નર્સિંગ સ્ટાફના સભ્ય વિકાસ બલદાણીયાએ ત્વરિત સમય સૂચકતા દાખવી તેમને કોઈપણ વિલંબ કર્યા વિના ધનસુખભાઈને તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં દાખલ કર્યા અને જરૂરી સારવાર શરૂ કરી. આ સમયસરના પગલાંને કારણે દર્દીનો જીવ બચાવવામાં સફળતા મળી. તો હાલ ધનસુખભાઈની તબિયતમાં નોંધપાત્ર સુધારો જોવા મળી રહ્યો છે અને તેઓ હોસ્પિટલની દેખરેખ હેઠળ સ્વસ્થ થઈ રહ્યા છે. ત્યારે જય અંબે હોસ્પિટલના નર્સિંગ સ્ટાફની આ પ્રશંસનીય કામગીરીએ ફરજ પ્રત્યેની તેમની નિષ્ઠા અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ચક્રવાત ન્યૂઝના આ ઘટનાને બિરદાવે છે અને વિકાસ બલદાણીયા સહિત સમગ્ર નર્સિંગ સ્ટાફના સમર્પણ ભાવનાની સરાહના કરે છે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે સમયસરનું ધ્યાન અને ત્વરિત પગલાં કેવી રીતે જીવન બચાવી શકે છે. જય અંબે હોસ્પિટલના આ ઉમદા કાર્યથી સમાજમાં એક સકારાત્મક સંદેશ પ્રસર્યો છે અને આવા પ્રયાસો દરેક માટે પ્રેરણાદાયી છે.
ઘટના એવી બનેલી કે હું એક દર્દીનો કંઈક મારે કામ હતું એટલે હું ઓફિસની અંદર ગયેલો હતો. તો ત્યાં મેં વેઇટિંગ એરિયામાં એક દર્દીને જોયેલું કે જે ત્યાં બેઠા હતા. તો પછી હું ઓફિસની અંદર ગયો અને પછી પાછો બહાર આવેલો તો ત્યાં મેં જોયું તો દર્દીની તબિયત લથડી ગઈ હતી અને એમને થોડુંક લાગ્યું કે ડૉક્ટરને બતાવવાની જરૂર છે. તો મેં પહેલાં ડૉક્ટરને જાણ કરી કે આવું થયું છે અને પછી હું મારા વોર્ડની અંદર ગયેલો અને ત્યાંથી હું બે ત્રણને સગાને બોલાવી અને એનો નીચે સુધી એને લઈ આવ્યો અને ઇમરજન્સી વિભાગમાં એને સારવાર માટે રાખેલા હતા અને અત્યારે પેશન્ટને સ્ટેબલ છે અને વોર્ડની અંદર દાખલ અત્યારે અહીં સારવાર લઈ રહ્યા છે જય અંબે હોસ્પિટલની અંદર.